ગુજરાતમાં જેમ જેમ ગરમીએ માઝા મૂકી છે તેમ તેમ આગ લાગવાની ઘટનાઓએ પણ માઝા મૂકી છે. વારંવાર ગુજરાતમાં આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. ફરી એકવાર સુરતમાં ચૌટા બજારમાં આવેલી ગુડલક શોપ પાસે કાપડની દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે અને આ ઘટનાની જાણ થતાં જ આજુબાજુના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ ટળી હતી, પરંતુ આગની ઘટનામાં કાપડનો સામાન બળીને ખાખ થઈ ગયો છે, એટલે કે વેપારીને મોટું નુકસાન થવા પામ્યું છે અને આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.